નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાપર નગરપાલિકાનું સુકાન ચાંદભાઈ ભીંડેને સોંપાયું. આજે યોજાયેલ બેઠકમાં પ્રમુખ પદે કરાઈ વરણી, ઉપપ્રમુખ પદે બબીબેન સોલંકી, કારોબારી ચેરમેન તરીકે વિકાસ શાહ, શાસક પક્ષના નેતા તરીકે મહાવીરસિંહ જાડેજાની વરણી કરાઈ. શાસક ભાજપના એકવીસ તેમજ કોંગ્રેસના સાત સદસ્યોની ઉપસ્થિતિમાં કરાઈ વરણી. પ્રાંત અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર ઉપસ્થિતિ યોજાયેલ બેઠકમાં કરાઈ વરણી. બ્યુરો ચીફ અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
બન્યા, હવે તમે આગળના શું કામ કર્યા છો હવે?
સૌપ્રથમ તો સર્વે રાપરના મતદારો તેમજ અમારા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, તેમના પુત્ર કુલદીપસિંહજી, સર્વેનો ખૂબ ખૂબ આભાર માનીશ અને પ્રમુખની જે મને જવાબદારી સોંપી છે તેમાં સો ટકા ગ્રામજનોના જે પ્રશ્નો છે તેના અમારા ટીમ દરમિયાન પૂરા કરવાની કોશિશ કરશું. તેમજ રાપર જે અત્યારે વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં રાપર જે અત્યારે વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં વિકાસની રાહ પર પહોંચી ગયું છે, તે જે રાહ પર અગ્રેસર છે તે રાહ પર ડબલ ઝડપથી વધશે તેવી ખાતરી આપું છું.